સુરત શહેરમાં ખાડીપુરની સમસ્યા અટકાવવા સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડીઓને પહોળીકરણ અને આસપાસના દબાણો દૂર કરવાની કામગીરીનો આજથી આરંભ થયો છે. શરૂઆતમાં અઠવા, લિંબાયત અને ઉધના ઝોનમાં કામ શરૂ કરાય છે. મનપા દ્વારા ખાડીઓની સફાઈ સાથે ખાડી કિનારે દબાણ સામે કાયદેસર પગલાં લેવામાં આવી રહ્યા છે.
સુરત શહેરમાં વારંવાર આવતા ખાડીપુરને અટકાવવાનો ઉદ્દેશ્ય લઈ આજેથી સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડીઓને પહોળી કરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સાથે જ ખાડી આસપાસ થયેલ અનાધિકૃત દબાણો દૂર કરવા પણ તંત્રએ કાર્યવાહી શરૂ કરી છે. હાલમાં મનપાની ટીમો અથવા ઝોન, લિંબાયત ઝોન અને ઉધના ઝોનના વિસ્તારમાં કામગીરીમાં જૂટેલી છે. અહીં ખાડીઓની પહોળાઈ વધારવાનું તેમજ પાણીના સ્વાભાવિક પ્રવાહને અવરોધતા દબાણોને દૂર કરવાનું કાર્ય પ્રાથમિક તબક્કે હાથ ધરાયું છે. મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ મોન્સૂન દરમિયાન ખાડી ઓવરફ્લો થવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી હતી. લોકોને હાલાકી ન થાય અને પાણી ન ભરાય તે માટે તકેદારીના ભાગરૂપે ખાડીઓની સફાઈ, પહોળીકરણ અને દબાણ દૂર કરવાની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે. મનપાના એક અધિકારીએ જણાવ્યું કે અત્યારે 3 ઝોનમાં કામગીરી શરૂ કરવામાં આવી છે અને તબક્કાવાર અન્ય વિસ્તારોમાં પણ આ કામગીરીનો વિસ્તાર કરવામાં આવશે. આ કામગીરીમાં સ્થાનિક નાગરિકોનો સહયોગ મહત્વપૂર્ણ ગણવામાં આવી રહ્યો છે. મનપા તરફથી લોકોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ ખાડી વિસ્તારમાં કચરો ન ફેંકે અને દબાણ ન કરે, જેથી શહેર પૂરમુક્ત અને સુવ્યવસ્થિત રહે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
સુરત મહાનગરપાલિકા દ્વારા એના વિસ્તારમાંથી પસાર થતી ખાડીઓમાં આવતા પૂરના નિવારણ અર્થે અનેક વિકલ્પો ઉપર કામગીરી થઈ રહી છે અને તેના ભાગરૂપે જ આ ખાડીના પાણીને વહેણમાં અવરોધરૂપ હોય તેવા તમામ પ્રકારના બાંધકામો, તેવા અન્ય દબાણો વગેરેને દૂર કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવેલી છે.
આજે ખાડીના લેવલની વાત કરવામાં આવે તો પહોળાઈ પણ ખૂબ જ નાની છે.
ખાડી આપ આ પર્ટિક્યુલર આ જંકશન ઉપર આપ જોશો તો ઉપરવાસમાંથી લગભગ 100 મીટર, 110 મીટર જેટલી પહોળાઈમાં આવતી ખાડી આ બ્રિજના ડાઉનસ્ટ્રીમમાં અચાનક જ સાંકડી થઈને 50થી 60 મીટર જેટલી થઈ ગઈ છે. હાલ અઠવા ઝોન દ્વારા આ જ ભાગમાંથી આ જે અવરોધ છે માટીનું બધું તેને દૂર કરીને ખાડીને વાઇડન કરીને ખાડીનું જે મૂળ કુદરતી વહેણ હતું તેને પૂર્વવત કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવેલા છે.
કયા કયા મશીનો દ્વારા ઉપયોગ લેવામાં?
હાલ પોકલેન્ડ મશીન કામમાં લેવામાં આવી રહ્યું છે આ ખાડીમાંથી જે કંઈ પણ મટીરિયલ છે તે દૂર કરવા માટે અને એના વહન માટે ટ્રેક્ટર, હાઈવા, ટ્રક વગેરે જેવા મશીન કામમાં લેવામાં આવેલા છે.
કોઈ.